દારૂ વેચાય છે તેવી માહિતી નથી એટલે જ તો દારૂ વેચાય છે તેમ માનવું કે પછી પોલીસની ટીમો હપ્તારાજના હવાલે. ભરૂચ આમ તો જિલ્લા એસપી ઘણા કડક છે તેમ કહેવાય છે, પણ બીજી તરફ હજી પણ જિલ્લામાં ગેરકાયદેસર દારૂનું વેચાણ અટકતું હોય તેમ લાગતું નથી. કુંવરદા ગામમાં પ્રાથમિક શાળાની બાજુમાં ખૂબ દેશી દારૂની પોટલીઓ નાખવામાં આવતી હતી. પ્રાથમિક શાળાની આજુબાજુ દારૂનો ધંધો ચાલી રહ્યો હતો. આજરોજ કુંવરદા ગામ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. જોકે વાતની જાણ થતાં ત્યાંના બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો અને તેઓ ફરાર થઈ ગયા હતા. વારંવાર લોકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈક આંખ કાન મોઢા બંધ કરી બેસેલ તંત્ર દ્વારા આ સ્થાનિકોની વેદનાઓ સાંભળવાવાળું કોઈ નથી. ત્યારે પોતે પોતા પરિવારજનો અને બાળકોના ભવિષ્યની ચિંતાને લઈ મહિલાઓ રણચંડી બની અને પુરુષો સૈનિક બન્યા હોય એમ આપના હાથ જગન્નાથની જેમ રહીશોએ દારૂની હાટલીઓ બંધ કરાવવા આગળ આવવું પડ્યું હતું. દારૂની હાટલીઓ પાસે સરકારી સ્કૂલ પણ આવેલ છે અને ત્યાં નાના છોકરાઓ અભ્યાસ કરી પોતાના ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ જોતા હોય છે. ત્યારે બીજી તરફ ભ્રષ્ટાચારી મનોદશા ધરાવતા લોકો આ બાળકોના ભવિષ્ય પર બુલડોઝર ફેરવી તેઓના સપના ચકનાચૂર કરવા થનગનાટ કરતા હોય તેમ દેખાય છે. ત્યારે બાળકો પર દારૂની બદીની અસર ન થાય તે માટે વાલીઓ અને ગામના આગેવાનો હવે આગળ આવ્યા છે અને બુટલેગરો પર પોતાના ગાજ વરસાવી રહ્યા છે. લોકચર્ચા મુજબ ભરૂચ તાલુકાના કુંવરદા ભરૂચ તાલુકાના કુવાદર ગામના બુટલેગરનું નામ વિઠ્ઠલ કાયબ વસાવા છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ કોનો પક્ષ લે છે, બુટલેગરોનો કે ગ્રામજનોનો. આવનાર સમયે ગામે ગામ લોકો પોતા પોતે કાયદો હાથમાં લઈ દારૂની બદીઓ બંધ કરાવવા આગળ આવે તો પોલીસની નાક પર આવે, જેથી ગેરકાયદેસર ચાલતી દારૂની હાટલીઓ તાત્કાલિક ધોરણે પોલીસ તંત્ર બંધ કરાવી આપે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.